નડિયાદ નજીક સલુણ ગામે બે જૂથો તળપદા અને મહિડા વચ્ચે અથડામણ, પથ્થરમારાની ઘટનાનો મામલો. વીસ વિરુદ્ધ નામજોગ અને ત્રીસના ટોળા વિરુદ્ધ નડિયાદ ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ થઈ હતી. ધૂળેટીની સાંજે પાનના ગલ્લા ઉપર ગાડીમાંથી હોર્ન મારી સિગરેટ માંગતા બોલાચાલીમાં મામલો બીચક્યો હતો, જેમાં હાથપાઈ અને ગાળાગાળી થતાં બે જૂથો મારક હથિયાર સાથે સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો થયો હતો. ઘટનામાં બંને પક્ષના પાંચ લોકો ઘાયલ થયા હતા, જેઓને નડિયાદ સિવિલમાં સારવારમાં ખસેડ્યા હતા. નડિયાદ રૂરલ પોલીસે સલુણ ગામના ચાર આરોપીની કરી અટકાયત.